દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા 17 સપ્ટેમ્બરથી 17 ઓક્ટોબર મેદસ્વીતા કેમ્પનું આયોજન Gujarat માં 75 સ્થળોએ કરવામાં આવ્યું છે. ભરૂચમાં GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 140 જેટલા સાધકોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું હતું. આ પ્રસંગે ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જીએનએફસીના અધિકારીઓ, બ્રહ્મકુમારી સંસ્થા, સ્વામિનારાયણ સંસ્થા, પતંજલિ સંસ્થા, સંસ્કૃતિ સેવા સમાજ સમિતિ સહિતની સંસ્થાઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી એમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
Gujarat યોગ બોર્ડ દ્વારા આજરોજ ભરૂચ જિલ્લાના યોગ કોઓર્ડિનેટર શ્રી વિનીતાબેન પ્રજાપતિના નેતૃત્વમાં GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે મેદસ્વીતા મુક્ત Gujarat એ અભિયાન હેઠળ આજથી એક માસનો યોગનો ક્લાસ શરૂ થઈ રહ્યો છે, જેમાં 100% હાજરી ઉપસ્થિત છે. 140 જેટલા ભાઈઓ અને બહેનોની સંખ્યા છે અને આ ખૂબ જ સુંદર રીતે અહીં GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ યોગ ક્લાસનું જે આયોજન થયું છે એના માટે જીએનએફસીને પણ ખૂબ ખૂબ અભિનંદન, સૌ સાધકોને ખૂબ ખૂબ અભિનંદન.